સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, hariprasad સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય જય. દિવ્ય દેહે બિરાજમાન શ્રી ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ, ગુરુ હરિ સ્વામી શ્રી, આ સોસાયટીના પધારેલા સૌ આત્મીય વડીલો, યુવકોને સમગ્ર મુક્ત સમાજ, આપ સૌના ચરણોમાં અંતરના જય શ્રી swaminarayan. આપણે સૌ ખૂબ ભાગ્યશાળી છીએ. ગુણાતીતાનંદ સ્વામીએ એમની વાતોની અંદર લખ્યું છે કે સ્વામિનારાયણ સ્વામીએ વાત કરી છે, કોટી વ્રત કરીને, કોટી દાન કરીને, કોટી જપ કરીને, કોટી યજ્ઞ કરીને જેવો હું વશ થઉં છું, જેવો સત્સંગે કરીને વશ થઉં છું, એવો વશ થતો નથી. વિચારને પામ્યા એક જ વાતનો, ખાલી કોટી વ્રત, એક ઉપવાસ આપણાથી નહીં થતો. શનિવાર હોય કે ગુરુવાર કરતા હોય કે સોમવાર કરતા હોય કે અગિયારસ કરતા હોય, ત્રણ ટાઈમ ફરાળ કરવાનો વિચાર કરીએ, અગિયારસના આગલે દિવસથી પ્લાનિંગ ચાલુ થઈ જાય. એને એમાં ઘરવાળીએ જો સવારમાં મોરીઓને સૂકી ભાજી ના બનાવી અને આપણે નક્કી કરીને ગયા હોય કે સવારમાં સૂકી ભાજીને મોરીઓ આવશે, મિસિસને એમ કે આજે અગિયારસ છે તો સાંજે જમીશું, તો અગિયારસનું બધું પૂન ઘરવાળીને આપી દઈએ, આપણે આપી દઈએ. એક યોગીજી મહારાજની બોધકથામાં વાત હતી લવિયા દરજીની.
લવિયા દરજી કોઈ ઘેર ગયા કપડાં સીવા માટે, તો કોઈ પટેલે રીંગણ આપ્યા કે મારા ખેતરના રીંગણ છે, સરસ લઈ જાઓ કે એમ, નાના નાના મસ્ત રીંગણ. એટલે એમને એમની ઘરવાળીને આપ્યા કે લો આ રીંગણ રાખો અને રવૈયા બનાવો, હું દુકાને જઈને આવું છું. કે સારું. દુકાને દરજી કામ કરતા જાય, સીવતા જાય કપડાં, અને મનમાં સ્વાદ લેતા જાય કે જોરદાર રવૈયાનો વઘાર થતો હશે, સરસ મસાલો ભર્યો હશે, અને અમને હું ઘેર જઈશ એટલે રવૈયાનું શાક ખાઈશ. મનની વૃત્તિ આખી રીંગણના રવૈયાના આકારે થઈ ગઈ, સ્વાદના આકારે થઈ ગઈ. મહારાજે એટલે કહ્યું કે આપણી બધી ઇન્દ્રિયો છે એમાં એક એવી કઈ ઇન્દ્રિય છે કે જે જીતવાથી બધી ઇન્દ્રિય જીતી જાય? કોઈ કહેશે? હે? રસે ઇન્દ્રિય. રસે ઇન્દ્રિય, સ્વાદની વૃત્તિ, સ્વાદની ઇન્દ્રિય જીતાય તો બધી ઇન્દ્રિય જીતી જાય. વિચારો કેવું ભગવાન એકદમ સામાન્ય છતાં અસામાન્ય વાત કરી. એટલે લવિયા દરજી ઘેર પહોંચ્યા, ઘરે ગયા જમવાનું આવ્યું, એટલે એને એમ કે અમને રવૈયા આવશે સરસના, તો ખીચડીનું શાક આવ્યું. એટલે પેલો કે રવૈયા નહીં બનાયા? તો કે ના, તમે આવતા પહેલાં બધું બની ગયું હતું, એટલે મને એમ કે સાંજે બનાવીશું. તે પેલાની અંદર જે વૃત્તિ પ્રબળ થઈ ગયેલી ને, અને એટલે ગુણાતીતાનંદ સ્વામી વાતમાં વાત કરી કે વિષયના માર્ગે આંધળા થવું, બેરા થવું, લુલા થવું, પણ આસક્ત ના થવું. <laughs> કેવી બધી વાતો છે નાની નાની, પણ એ ભગવાનમાં જોડાવે આપણને. હા, કોઈ પણ એક નિયમ લઈને ચાલીએ ને, આપણે આ સભામાં આપ બધા પધાર્યા છો, આ જિજ્ઞેશભાઈએ આ સભા એમના ઘરે કરી, તો એનું ફળ એમને તો મળવાનું છે, પણ એની સાથે સાથે આપણે જેટલા પધાર્યા છે એ બધાને ભગવાન સ્વામિનારાયણ અવસ્થાએ દર્શન દઈને તેડી જશે. એનું વરદાન છે. હા, મુખ્ય વાત પર આવી જાઉં, પછી જઈએ બીજી વાત પર. એટલે પેલું રવૈયા દેખાયા નહીં એટલે તરત ગુસ્સો થયો. બરાબર લવિયા દરજી ગુસ્સો ગ્રહણ કર્યો અને કહ્યું કે રવૈયાનું શાક ના બનાવ્યું તો પેલા શાખા પટેલના કૂવાની અંદર જઈને મરીને પડી ગઈ હોત તો સારું થાત કેમ? તે પેલી બહેને ખોટું લાગી ગયું યાર. તે પેલો જમવા બેઠો, પાછો કહીને તો જમવા બેઠો જ, અને પેલી બેન જમ્યા આગળ નીકળી ગયા બહાર અને જઈને સીધા પડ્યા કૂવાની અંદર. ધબાકો બોલ્યો એટલે બીજા આજુબાજુવાળા જાગી ગયા કે ભાઈ શું થયું, શું થયું? તો પેલા બેનને બહાર કાઢ્યા, મરી ગયા. કેસ થયો, જેલમાં ગયા, 12 વર્ષે ફરી વઘાર બેઠો. એક સામાન્ય પરિસ્થિતિને પામી ગયા હોત. ઝઘડાનું મૂળ કારણ કોક આપણી એવી વૃત્તિ છે, પણ એ આપણે બીજાની પાસે જ અપેક્ષા રાખીએ. અને એટલે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કોટી વ્રત કરીને. વ્રત એટલે શું? 10 ઇન્દ્રિયો અને 11મું મન ભગવાન સન્મુખ રહે. અને રે ક્યારે? તમે કોક નિયમ પાળી શકો, સંયમથી જીવી શકો, સાદાઈથી જીવી શકો, ભગવાનનું ગમતું જીવી શકો, ભગવાનને સંતના વચને જીવી શકો, તારે ભગવાનની દ્રષ્ટિ આપણા આત્મા ઉપર પડે અને ત્યારે ભગવાન કૃપા કરે અને ત્યારે આપણા હૈયાને વિશે સુખ શાંતિને આનંદ પ્રસ્થાપિત થાય. એમને એમ નથી આવતા. હા, એક ભાઈ ભગવાનના મંદિરમાં ગયો અને પ્રાર્થના કરી, પ્રભુ 1 લાખ રૂપિયાની લોટરી લગાડી દે. અત્યારે તો પેલી એવિએટર ચાલે છે, હા, બહુ ચાલુ થઈ છે ઇન્સ્ટા પર. આપણે ધીરુભાઈ અંબાણીના છોકરાના છોકરા બધાને કરોડપતિ બનાવવાના છે એવું સંકલ્પ કર્યો એમને. આરામોન કરોડપતિ થાવ. કઈ વાત હતી આપણી? તમે કોણ? અમે તો હોંભરવા બેઠા જ 5-10 મિનિટ હોંભરી લઈશું, જતા રહીશું ઘેર. તમારું તેરા તુજકો અર્પણ બધું અમારે કરવાનું યાર.
મહારાજે ભૂલાડી દીધી વાત. હે, મંદિરમાં જઈને પ્રાર્થના કરી. યસ, આપણો પેલો એબ્ઝોર્બ કરવાનો પાવર થોડોક ઓછો હોય ને, એટલે પાછળનું જલ્દી પકડાય, આગળનું ના પકડાય. મંદિરમાં જઈને પ્રાર્થના કરી કે પ્રભુ 1 લાખ રૂપિયાની લોટરી લગાડી દે એમ. બીજે દિવસ જાય, પ્રભુ 1 લાખ રૂપિયાની લોટરી લગાડી દે. એક વર્ષ સુધી પેલા ભાઈ ગયા, કેટલી ધીરજ કહેવાય. એક વર્ષ પછી ભગવાન જાગ્રત થઈ ગયા અને એક લાફો માર્યો કે લોટરીની ટિકિટ તો લે પહેલાં, પછી તારી લોટરી લાગે ને. એમાં લોટરીની ટિકિટ છે સભાએ, તો અક્ષરધામના સુખ શાંતિને આનંદ મળે. હા, યોગીજી મહારાજે કહ્યું હતું 25,000નો નફો થાય તો છોડીને પણ અઠવાડિક સભા ભરવી. ગોણા હતા? 25,000નો નફો તે જમાનાનો, અત્યારે તો 25 લાખ થઈ ગયા. કોઈ લાખ મળે તો સભા છોડી દે, ખુરશી હોય તોડીને જતા રહે. ખાલી ફોન આવે ને એથી કોઈક લાખ લઈને ઊભો છું અહીંયા આગળ, પેલું કયું નારાયણવાડીના તે ગલ્લા આગળ કેરીઓ વેચાય છે ને, તઈ ઊભો છું. કેરીઓવાળાનું પેલું બનાવેલું શું કહેવાય એને, ઝૂંપડું હોય તોડીને ખોદી નાખીએ પેલા. હા, એક ભાઈ, આપણે બધા કહેવત છે ને, વૃક્ષ વાવો તો વરસાદ લાવો. તે એક ભાઈએ ઝાડ વાયો તો પોલીસ પકડી ગઈ. તો પેલો કે કઈ ગયો હતો? તો કે પોલીસ પકડી ગઈ હતી. કમ? તો કે ઝાડ વાયું, સરકાર કહે છે ઝાડ વાવો, મેં ઝાડ વાવ્યું. તો કે હોનું ઝાડ વાવ્યું તું? તો કે પેલા એનું ગોંજિયાનું ઝાડ વાવ્યું હતું. બોલો, આવી બી ખોપરીઓ હોય. આપણે વ્રત નથી કરી શકતા.